તમને સ્પર્શતા તમામ સમાચારોની અમને છે ફિકર અને એટલે જ હું લઈને આવ્યો છું prime 9 with જીગર. આજના આ કાર્યક્રમમાં વિશેષ રજૂઆત આપના માટે લઈને આવ્યા છે, જે આપના પરિવાર માટે ખાસ છે. 1989માં મેને પ્યાર કિયા નામની એક ફિલ્મ આવી હતી અને આ ફિલ્મનું એક ગીત પ્રેમના ગીત તરીકે ખૂબ લોકપ્રિય બન્યું હતું. આ ગીતના શબ્દો લખ્યા હતા દેવ કોહલીએ અને ગીત ગાયું હતું એસપી બાલાસુબ્રમણ્યમે. અને આ ગીતના શબ્દો હતા, કબૂતર જા જા જા, પહેલે પ્યાર કી પહેલી ચિઠ્ઠી સાજન કો દે આ. તમે એ ફિલ્મ અને એ ગીતને ખૂબ વખાણ્યું. એ સમયે આ ગીત ભલે પ્રેમનું પ્રતીક હતું, પણ આજે આ કબૂતર કિલર બની ગયું છે. અમને અમારા પર છે વિશ્વાસ, એટલે અમે આજે તમારા શ્વાસની કરીશું વાત અને વાત કરીશું કિલર કબૂતરની. કિલર અને કબૂતર આ બે શબ્દોને જોડવાથી તમે કન્ફ્યુઝ ન થતા. અમે એ વાત આપને વિસ્તારથી સમજાવીશું. તમે બાળપણથી કબૂતરો શાંતિના દૂત હોવાની વાત સાંભળતા આવ્યા હશો. સાથે જ પ્રેમભર્યા સંદેશ મોકલવા પર પણ કબૂતર ઉડાડાય છે. તમે ગીત સાંભળ્યું અને એના શબ્દો પણ સાંભળ્યા હશે, પણ અત્યારે કબૂતર કાતિલ બની ગયા છે. કબૂતર જો કોઈની બાલ્કનીમાં ડોક્યું કરે તો તેને ઉડાડવામાં આવી રહ્યા છે. કબૂતરો પણ ખૂબ જિદ્દી છે અને તેના જ કારણે સર્જાય છે સમસ્યા. કઈ રીતે આ સમસ્યા ઊભી થાય છે? કબૂતરોના કારણે તમારું આરોગ્ય કેવી રીતે જોખમાય છે? તે તમામ હકીકત અમે આજે આપને બતાવીશું. તો અમને તમારા શ્વાસ અને શ્વાસ બંનેની ચિંતા છે અને એટલે જ આ ખાસ રિપોર્ટ તમને બતાવી રહ્યા છે, કારણ કે આ ચિંતા એટલા માટે ખૂબ વધી છે, કારણ કે કબૂતર હવે પ્રેમનું પ્રતીક નહીં, પ્રાણઘાતક સાબિત થઈ રહ્યા છે. તમને એ ગ્રાફિક્સના માધ્યમથી એ દર્શાવીશ કે કબૂતર, ઉડતા કબૂતર તમારી બાલ્કનીમાં જ્યારે ડોક્યું કરે છે ત્યારે તે કેટલા ઘાતક થઈ જાય છે. હવે હું એક એક કારણ આપની સામે રજૂ કરીશ અને એના પરથી આપને ખ્યાલ આવશે કે કબૂતર કેટલા ઘાતક બની ગયા છે. કબૂતરની ચરક અને પાંખમાંથી નીકળે છે ફંગસ. એટલે જે કબૂતરની ચરક હોય છે અને તેની જે પાંખો નીકળે છે તેમાંથી ફંગસ ફેલાય છે. આ ફંગસના કારણે બેક્ટેરિયા, વાયરસ અને પ્રોટીનનું તેમાં સૌથી વધારે પ્રમાણ હોય છે.
એટલે કણોના સંપર્કમાં આવવાથી અનેક બીમારીઓ થઈ શકે છે. એટલે જે સમસ્યા છે એ ઉડતા આફતની સમાન તમારા ઘર આંગણે આવે છે અને તમારા ઘરની બાલ્કનીમાંથી તે ડોક્યું કરે છે અને સ્થિતિ એવી બગડે છે કે તમે અને તમારા પરિવાર પર આ કબૂતર એક પ્રાણઘાતક ખતરો લઈને આવે છે. કબૂતર ઉડે છે ત્યારે એ પાંખ ફફડાવે છે, એમાંથી પ્રોટીન નીકળે છે જે હવામાં તરતું રહે છે. આ પ્રોટીન અનેક દિવસો સુધી હવામાં તરે છે, જે શ્વાસ મારફતે ફેફસામાં જાય છે. આ ઉપરાંત કબૂતરની ચરક આપણા આંગણા કે બાલ્કનીમાં રહે છે. આ ચરક સાફ કરવામાં આવે છે ત્યારે એમાંથી ખૂબ વધારે પ્રમાણમાં પ્રોટીન નીકળે છે. એટલે કે તમારા ઘરની બાલ્કનીમાં કબૂતર આવ્યા, એણે પીંછા વિખેર્યા અને ત્યારબાદ એની ચરક પડી, તો એ ચરક સાફ કરવી જ્યારે કરવા જાઓ છો ત્યારે એ પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે અને તેના જ કારણે એ વસ્તુ આપણા શ્વાસમાં ભળી જાય છે, જેના લીધે રોગો શરૂ થવાની શરૂઆત થાય છે. હવે અમે તમને સમજાવીશું કે આખરે કબૂતરોની ચરક અને પાંખમાંથી નીકળતા પ્રોટીનના કારણે કઈ કઈ બીમારીઓ થાય છે. અમારો ઉદ્દેશ આપને ડરાવવાનો નથી, પણ આપને અમે હંમેશા અવગત કરવા માગીએ છીએ, જેથી આપ કોઈ પણ આવી સમસ્યાનો શિકાર ન બનો. આ સમસ્યા થવાનું સૌથી મોટું કારણ એ પણ છે કે જ્યાં કબૂતરો ઉડતા હતા ત્યાં ઊંચી ઊંચી ઇમારતો બની ગઈ. ઊંચી ઇમારતો બનવાના કારણે જે માણસોનો વસવાટ હતો તે પશુઓની અથવા તો પંખીઓની જગ્યાએ તેણે લઈ લીધી. હવે બિચારા પંખીઓ જાય ક્યાં? એ તમારી બાલ્કનીમાં ડોક્યું જરૂર કરવાના હતા અને સ્થિતિ પણ આ જ થઈ રહી છે. હવે હું એ સમજાવીશ કે આખરે આ કબૂતરની ચરક અને તેના કારણે જે પ્રોટીન બહાર નીકળે છે તેનાથી કઈ કઈ બીમારીઓ થાય છે. તેમને હું વિગતવાર એ માહિતી આપીશ, જેનાથી આપને ખ્યાલ આવશે કે જો સાચવવામાં ન આવે તો આ કારણ કેટલું ગંભીર બની જાય છે. આપણે દરેક ચાર રસ્તે જોયું છે કે કબૂતરને દાણા નાખવામાં આવે છે, કબૂતર માટે એ પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, પણ આ કબૂતર જ્યારે સ્થિતિ બદલે ત્યારે કેવી સ્થિતિ ઊભી થાય છે એ પણ હું આપને સમજાવીશ. સૌથી પહેલાં હું ગ્રાફિક્સની ટીમને કહીશ કે પહેલાં એ દ્રશ્ય બતાવે, એ ગ્રાફિક્સના માધ્યમથી સમજાવે કે આ સૌથી પહેલો રોગ કયો થઈ શકે છે જેનાથી શ્વાસ લેવામાં થાય છે તકલીફ, ઉધરસ, તાવ અને તેના કારણે છાતીમાં દુખાવો થાય છે. હિપ્ટોપ્લાઝમોસિસ ફેફસાને અસર કરે છે અને સેલ્મોનેલોસિસ કબૂતરની ચરકમાં બેક્ટેરિયાના કારણે બીમારીને આમંત્રણ આપે છે. આ ઉડતા કબૂતર પોતાનો રસ્તો આમ તેમ કરીને કરી લે છે, પણ જ્યાં જ્યાં તે પોતાના ઠેકાણા બનાવે છે ત્યાં સ્થિતિ સૌથી વધારે ગંભીર બની જાય છે.
ન્યૂકેસલ રોગમાં શ્વસન માર્ગને સૌથી વધારે અસર થાય છે. ન્યૂકેસલ રોગમાં શ્વસન એ રીતની સ્થિતિ બગડી જાય છે જેના કારણે આ જ પ્રકારના રોગો થવામાં લાગે છે. તેમાં ઉધરસ આવે છે, તાવ આવે છે અને આંખમાંથી પાણી આવવાનું પણ શરૂ થઈ જાય છે. એટલે આ રોગ જો તમારા શરીરમાં ઘર કરી જાય, તમારા ફેફસા સુધી પહોંચી જાય, તો તેની અસર કયા પ્રકારની થાય છે એના લક્ષણો પણ અમે આપને દર્શાવી રહ્યા છીએ. એટલે જો તમને આ કોઈ પણ લક્ષણ દેખાય તો તુરંત તબીબનો સંપર્ક સાધો અને યોગ્ય સારવાર કરાવો. ન્યૂકેસલની આપણે વાત કરી, જેનાથી ઉધરસ, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, આંખોમાં પાણી આવે છે અને આ એક બેક્ટેરિયલ બીમારી છે. ઓર્નેથોસિસ જે છે એના લક્ષણોની પણ વાત કરીશું, જેમાં ઉધરસ આવવી, શ્વાસ લેવામાં તકલીફ થવી, તાવ અને ઠંડી લાગવી એ બધા કારણો સામેલ છે. એટલે કે એક એક કારણ જે કઈ કઈ રીતે આપણી બોડીને અસર કરે છે તેની વિગતો સાથે અમને ગ્રાફિક્સથી આપને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જેથી આપને એ વસ્તુનો ખ્યાલ આવે કે આ રીતની સ્થિતિ ઊભી થાય તો તેના કારણે શરીરને તેની અસર કેવી થાય છે. હું આગળ એ પણ જણાવીશ કે તમે કોઈ પણ તબીબનો સંપર્ક કરી શકો છો. હાઇપર સેન્સિટિવ જે વસ્તુઓ છે અને સાથે તેમાં હાઇપર સેન્સિટિવ ન્યુમોનોટિસ એ ફેફસાને ખૂબ નુકસાન પહોંચાડે છે અને તેનાથી ફેફસાને ખૂબ અસર થાય છે. એટલે સીધી એ વસ્તુ છે જે ફેફસામાં અંદર પ્રવેશ કરે છે અને એ ફેફસાને એ અસર કરવાના કારણે ફેફસા ખરાબ થાય છે. ગ્રાફિક્સનો સહારો એટલા માટે લેવો છે કારણ કે તેનાથી તમને એ વસ્તુનો ખ્યાલ આવે કે આખરે આ સ્થિતિ ઊભી થાય તો તેમાં સૌથી વધારે કયા રીતના ઘાતક પરિણામો આવી શકે. કબૂતર સતત વધી રહ્યા છે, કબૂતરોની સમસ્યા પણ વધી રહી છે. આપણા બધાના પરિવારમાં ક્યાંક મિત્ર વર્તુળમાં એવા કિસ્સાઓ પણ સામે આવ્યા કે જેમાં એ સ્થિતિ સામે આવી કે આ ફંગસ થવાના કારણે, આ રીતના ફેફસાની બીમારી થવાના કારણે આપણા સ્વજનોએ પણ જીવ ગુમાવ્યા છે. વધુ આપણા સ્વજન ન જીવ ગુમાવે, તેઓ શિકાર ન બને તેની ખ્યાલ રાખવાની જવાબદારી પણ આપણી છે. પણ અહીં એ વાત પણ કરવી જરૂરી છે કે આપણે પ્રકૃતિનું જતન કરવું પડશે. પ્રકૃતિનું જતન નહીં કરીએ તો તેના માઠા પરિણામો આવી શકે છે, કારણ કે શહેરોમાં કોન્ક્રીટના જંગલો ઊભા થઈ ગયા છે. જે જમીન પ્રાણીઓ માટે હતી, જે જમીન પશુઓ માટે હતી, જે આઝાદીથી પક્ષીઓ ઉડી શકતા હતા, ત્યાં 14થી 22 માળના મકાનો બની ગયા છે. કબૂતર ઉડી ઉડીને 22મા માળે પહોંચે છે, પણ આ કબૂતર તમારા માટે ઘાતક સાબિત થઈ શકે છે. કબૂતરને શાંતિનું પ્રતીક ચોક્કસ કહેવામાં આવે છે, પણ જે પરિવાર પર આ આફત તૂટી પડે તો તેની શાંતિ ભંગ થઈ જાય છે. અને આ જ બધી વસ્તુઓ ખૂબ જ મહત્ત્વની છે.